National Association of Street Vendor of India New Delhi એટલે કે નાસવીએ લારી ગલ્લા પથ વિક્રેતા સુરત દ્વારા લારી ગલ્લાવાળાઓને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુરતમાં અનેક સંસ્થાઓ દ્વારા ગરીબ અને શ્રમજીવીઓ માટે વિવિધ કાર્યો કરવામાં આવે છે, તો ગરીબોને અનાજ કીટ વિતરણ પણ કરવામાં આવે છે. કોરોના કાળમાં પણ આવી અનેક સંસ્થાઓએ લોકોને મદદ કરી હતી. તો સુરતમાં નાસવી એટલે કે National Association of Street Vendor of India New Delhi અને સુરત શહેર લારી ગલ્લા પથ વિક્રેતા પ્રમુખ શબ્બીર ચાવાલા દ્વારા પણ ચોક બજાર કસ્તુરબાગ પાસેથી એક હજાર બત્રીસ જેટલી લારી ગલ્લાવાળાઓને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ શબ્બીર રહીમ ચાવલા છે. National Association of New Delhi નાસવી સંચાલિત સુરત શહેર લારી ગલ્લા પ્રમુખ છું.
આજે કઈ રીતે તમે વિતરણ કરી રહ્યા છો, કઈ જગ્યા ઉપરથી કરી રહ્યા છો?
આ વિતરણ કાર્યક્રમ અમારું ચોક બજાર કસ્તુરબા ગાર્ડનની પાસે છે અને શહેરના સુરત શહેર લારી ગલ્લા પથ વિક્રેતાના વિતરણ કરવાનું થાય છે, જેમાં દરેક દસ વસ્તુઓ આપવામાં આવે છે, જે કમસે કમ એક હજાર રૂપિયાની હોય છે. અને લારી ગલ્લાઓને કોવિડ નાઇન્ટીનના અંદર જે પ્રોબ્લેમો ઊભી થઈ એનામાં આની જેવી સહાયતા ઊભી કરી રહ્યા છે અમે.
હમણાં કયા કયા વિસ્તારોથી આવેલા છે?
અત્યારે લોકો શનિવાર હાટ બજાર, શીતલ ચાર રસ્તા જેવા વિસ્તારો, જેવા કે કોસાડ આવાસથી પણ હમણાં લોકો આવશે. જે કોવિડના મુતાબિક નેશનલ દ્વારા આ કાર્યક્રમ યોજવાનો છે, જે અમારી સંસ્થાએ આનો બહુ બહુખૂબી કાર્યક્રમ ઉપાડ્યો છે અને એને પૂરો કરીશું અમે.
સરકારને શું મેસેજ?
સરકારને આ બાબતે વિચારીને લારી ગલ્લા પથ વિક્રેતાઓની યોજના પર અમલ કરવો જોઈએ. હું તો માનું ત્યાં સુધી દરેક પથ વિક્રેતાને લારી ગલ્લાને હોકિંગ ઝોનમાં વ્યવસ્થા કરી આપવી જોઈએ. અત્યારે સુરત શહેરની હાલત અને કફોડી છે. જે રીતે રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે એમાં શહેરના લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે.
નાસવી અને સુરત શહેર લારી ગલ્લા પથ વિક્રેતાના પ્રમુખ શબ્બીર ચાવાલા દ્વારા લોકડાઉનમાં પણ ગરીબો માટે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરાઈ હતી. સાથે બે સમય ગરીબોને જમવાનું પણ આપવામાં આવ્યું હતું. તો અનેક સેવાકીય પ્રવૃત્તિ સાથે શબ્બીર ચાવાલા સહિતની ટીમ જોડાયેલી હોવાનું પણ જાણવા મળ્યું છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.